Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાત અને જો બધા લોકો હવે ઉઠી ગયા છે, ચા નાસ્તો કરવાનો બાકી છે. તો નાસ્તામાં ફાફડીને ચા છે, તો કોક પાર્ટનરશીપમાં આપણી યારે આવે એટલે નાસ્તો કરી લઈએ. બહુ બધા લોકો તો નાઈન રેડી થઈ ગયા છે અને ઘણા નાવા જાય છે. જો આ બધું પટલ જાય છે. કેમ છે પટલ?
બસ સારું છે.
કાંઈ નહીં, નાઈ ના આવો એટલે આપણે બે હારે નાસ્તો કરી લઈએ. હાલો, તો જો આપણે નાઈ લીધું છે ને હવે છે ને પટલ નાઈને આવે ને એટલે આપણે નાસ્તો કરી. ચાલો બીજા બધાને મળીએ. મારા બાપુની ત્યાં કંકુ પગલા છે, તો જો આ રીતના ડેકોરેશન કરેલું છે ને અહીંથી ફૂલ કડી કરી છે કંકુ પગલાની ઠેઠ રૂમ સુધી, એટલું ડેકોરેશન. આપણે છે ને સવારનો નાસ્તો કરવા આવી ગયા છે. નાસ્તામાં ભાખરી, ફાફડી ને ચા છે અને આ બાજુ કાકી
અને એક અને આ છે ને સંદીપને ખાખરા વધારે ભાવે છે ને, એટલે હું એના માટે ખાખરા લાવી છું.
ખાખરા પાજ ખાખરા લેવા હતા. જો ખાખરા ખાવો એને ખાખરા, ભાખરી ખાવી ભાવી. અને અહીંયા બધા લોકો છે ને હવે તૈયાર થાય છે.
ફરાળી ચેવડો.
ફરાળી સેવડો કાકી ખાય છે. તો બા આવી જાય. જય શ્રી કૃષ્ણ બધાને. આ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, અને જો પટલે ભાખરી ખાવા બેસી ગયા છે. ચાલો બધા નાસ્તો છે ને મંદિર છે, બહુ મસ્ત મજાનું મંદિરનો સ્પેશિયલ રૂમ છે આખો. અને અહીંથી કંકુ પગલાની કેડી તમને બહારથી બતાવી હતી ને અહીંયા આવવાની છે. ઊભો રહી કરીને છે ને આપણે બહાર આવી ગયા છીએ ને અહીંયા બધા બેસી ગયા છે. કાકા કેમ છે? સારું ને બધાને? સીતારામ. તો જો બધા લોકો અહીંયા બેસી ગયા છે ને આ છે સ્કૂલ અને સામે સ્કૂલ છે. એ સ્કૂલ છે ને એ મારા બાપુની છે. હવે તમને ચાલો રામજી મંદિર બતાવું. એની સામે બહુ મસ્ત રામજી મંદિર છે, તો આપણે દર્શન કરવા જાય. અને રોહિત અને કાકા કંઈક ઉપડ્યા છે. ક્યાં જાવ છો એલા તમે?
અરે દાતા કે નથી, આ કાંઈક બોલાવે છે ત્યાં તો કથા ઓલું હાલે છે, અધ્યાય ને એવું શ્રીમદ ભાગવત ગીતા વાંચવી છે.
તો શું એવું છે?
હા, ક્યાં?
તો ક્યાં જાવ છો તમે? ટિકિટ લખાવવા જાવ છો? તો જો રાજુ કાકાની ટિકિટ લખાવવા જાય છે ને. હાલો તમને છે ને મંદિર બતાવું. અને અહીંયા શ્રીમદ ભાગવતનો અધ્યાય હાલ્યા છે, તો બધા સાંભળવા બેસી ગયા છે. તો ચાલો આપણે જો આ છે મંદિર રામેશ્વર મહાદેવ અને આ બાજુ છે મંદિર રાધે કૃષ્ણ રામજી મંદિર, બે મિક્સ. અને જો અહીંયા છે ને બધા લોકો બેસી ગયા છે ભાગવત ગીતા સાંભળવા.
એ નરકમાં લઈ જવાના દ્વાર હોવા એ ત્રણેયને તજવા જોઈએ.
સીતારામ. જો અહીંયા બધા ભગવત ગીતા સાંભળે છે. મંદિર છે તો આપણે જળાભિષેક કરી લઈએ.
તો જો બધા ફોટા પાડવા માટે આવી ગયા છે, ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે ને અત્યારે આ સ્થળ છે ફોટો પાડવા માટેનું. ને જો બધા એક પછી વન બાય વન ફોટા પાડે છે. જો અને બધા ફોટો પાડવા હાટુ કે પેલા મારો વારો, મારો વારો ને એવું બધું હાલે છે.
એક બાજુ બે ઉભા
છે ને પટેલ છે ને રિક્ષા હાંકવા બેસી જાય. ક્યાં જવાનું છે?
બાપુનગર.
કેટલા રૂપિયા તમને નથી ખબર, એમને મફતમાં લઈ જવાનું બધા.
મને નથી ખબર. એમને લઈ જવાના છે, સેવા કરવાની છે.
તો આ બાજુ કલ્પેશ કાકા, જેવિન, મન, એ હેત ક્યાં જવું છે રિક્ષામાં?
અહીં બોલાવજો, આમ જો.
ઈ કાંક બીજું જ જોવે છે. તો જો બધા લોકો રિક્ષામાં બેસી ગયા ને હવે ક્યાં જઈને જોઈ છે. કાર્યક્રમ છે અત્યારે આઠ વાગે કંકુ પગલા છે અને પછી પાછા બીજા નવું ઘર છે ત્યાં હવન અને પાછા કંકુ પગલા છે. તો યાત્રા ઇંગ્લિશ મીડિયમ અને સરસ્વતી ઇંગ્લિશ મીડિયમ બે છે ને એ મારા ભાભુની છે. તો આમાં કોણ કોણ ભણે છે કોમેન્ટ કરો. ને આ બાજુ જો સાહિલ ને બધા ઉભા રહી. ક્યાં જવું છે સાહિલ તારે?
કાંઈ ને જો હવે આપણે રથયાત્રામાં જવાનું છે.
રથયાત્રામાં જવા આવ્યા છો કે વાસ્તામાં આવ્યા છો?
વાસ્તામાં પેલા જઈ આવશું.
એવું છે, પછી રથયાત્રામાં જવાનું. અને આ હેત રહેતો નથી, જો એને રિક્ષામાં જ બેવું છે. ને આ બધા ક્યારના ફોટા પાડે છે, હજી થાક્યા નથી. કેટલાક ફોટા પાડવા છે?
બે જ ફોટા પાડ્યા છે હજી.
હે, બે જ પાડ્યા છે.
લાઈન જ એટલી મોટી છે ને માંડ માંડ વારો આવે છે.
એવું છે?
તો ઘણા ઘણા બધા ફોટા પાડ્યા.
કેટલા જણા ફોટા પાડવા વાળા? એમ નહીં, તમે ફોટા પાડો તો અમારામાં આવે છે, એ તો બંધ કરો તમે, નોટિફિકેશન આવે છે.
ક્યાં એ તો આવે, એ તો ગ્રુપમાં, એ તો આવે જ ને, એ તો ગ્રુપમાં હોય તો.
હે, ઘડીકમાં આ તો
કઈ મેં નથી મૂક્યો, ફોન હાથમાં જ નથી લીધો.
એવું છે. જો આ બાજુ બધા રેડી થઈને બેસી ગયા છે, બધા દેરાણી જેઠાણી છે ને બધા ઉભા રહી ગયા ફોટો પાડવા. હે, બધી બેનું છે ને પરિતા, જીનલ, હેમાલી ફૂલની પાંદડી કરવા મળી છે. અને કંકુ પગલામાં આનું શું કરવાનું? પાંદડી ઉડાડવાની છે, એવું છે, સ્વાગત કરવાનું છે.
ભાભી આવે ત્યારે ઉડાડો.
જો ફૂલની પાંદડી રેડી થઈ ગઈ.
તો બધા હવના લાગતા વળગતા કુંડાળામાં બેસી ગયા છે. બધા હવના લાગતા વળગતા કુંડામાં કુંડાળામાં બેસી ગયા છે. જો ને કંગ, હા જો ને કંકુ પગલા આપણે થઈ ગયા છે. બીજા ઘરે જવાનું અત્યારે કોઈ સમાતું નથી. સાચી વાત છે. અમદાવાદની ગરમી વિશે શું કેવું તમારે? બહુ છે ને?
આપણે સુરતમાં આવી નથી.
નથી ને સુરતમાં. છોકરા તો બેસી ગયા છે. હાય મીરા.
હાય કે દીદી ને.
તો હવે અહીંથી અમે છે ને બીજા મકાને છે ને જ્યાં નવું લીધું છે ને ત્યાં જવા નીકળી ગયા છે. ત્યાં જઈને તમને મકાન ને એવું બધું બતાવે.
બધા રેડી થઈ ગયા છે, બધી બહેનો આ welcome કરવા માટે.
વક્રતુંડ મહાકાય
નાખો.
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ.
સાડા દસ વાગ્યા છે, નવા મકાને પહોંચી ગયા છે, જ્યાં વાસ્તુ ચાલુ થઈ ગયું છે. સામે જો કંકુ પગલા થઈ ગયા છે અને આ બાજુ કુલર પકડીને બધા ભાઈઓ બેસી ગયા છે. સાહિલ, રોહિત ને અમિત ને જો આ બધું છે ને અહીંયા બધા લોકો સામે મહેમાન બેસી ગયા છે. તમને સાહિલ બતાવશે, પછી આપણે અંદર જે હવન છે ને ત્યાં જવું ને બધું તમને બતાવીશું અને હોમ ટૂર તમને મળાવે છે. આમ આગળ આગળ બધા મહેમાન બતાવશે.
તમને અમારા બંને બધાને સુખી કરો. દિન કરીને મારા ભગવાન હરિઓમ. જય માતાજી, જય માતાજી. હરિઓમ. ગણપતિનું સ્મરણ કરજો. ગણપતિ આવે, ગણપતિ આવે તો કે કર્મણી એવા દીધા રસ્તો માફ કરશો કોઈ તમારી માતા ન છોડશો નહીં, નકર એ ન્યાય ચાળા કોઈ કરશો નહીં, નકર પછી આ ચોસઠ ભૂમિ આવે. નવસતી કરો એટલે ભૈરવ માતાની ભાઈ ચોસઠ ચોસઠ આવે. પછી આ ચોસઠ ભૂમિ આવે. નવસતી કરો એટલે ભૈરવ માતાની ભાઈ ચોસઠ ચોસઠ આવે.
આરતી ચાલે છે ને હોમ ટૂર કરાવી. તો જો આ બાજુ ભૂદેવ બધા બેસી ગયા છે, બાકી છે ને આ જો મંદિર બહુ મસ્તનું ડેકોરેશન કર્યું છે. છે ને આપણે વાડીએ જમવા આવ્યા છીએ અને તમને બતાવું જમવામાં શું છે ને, તો પૂરી, દહીં અને મોરૈયાની ખીચડી અને કૂકી ભાજીનું શાક. તો આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. અહીંયા બધા જેન્ટ્સ ઉપર બેઠા છે અને સામે બધી લેડીઝો બેસી ગઈ છે. જો ચાલો બધા ઘરે આવી ગયા છે ને આ બાજુ જો તમને ઘર બતાવું. હવે અંદર જઈને છે ને આપણે હોમ ટૂર કરીએ. હું પટેલ, તમે નહોતા આવ્યા જમવા?
જમીન આઈ આવી ગયો, હવે આરામ કરવાનું ગોતવાનું છે.
જમીન આવી આવ્યા હતા. તો પટેલે બહુ ઉતાવળ કરે આરામ કરવાનું. જો સામે બધા ગાડલા લઈને જાય છે, ત્યાં વહી જાઓ એવું છે.
ઓલા પણ
તો જો પટેલ બીજા આરામ કરવા જાય છે.
હા
હવે જોઈએ આપણે ક્યાં છે ને. આ બાજુ પાર્કિંગ ને એવું આવે અને અંદર રૂમ બતાવું, અંદર હવન ચાલુ છે. આ બાજુ જો દાદાની બધા બેઠા છે, મંત્રના જાપ કરે છે. અને આ રસોડું છે જે કિચન એરિયા. અને અહીંયા છે ને બહુ મસ્ત મજાનું જો મંદિર છે, અહીંયા જપ ચાલુ છે અને આ વાસ્તુ મંદિર છે. અને હજી આ બાજુ છે ને હવન ચાલુ છે, એ તમને બતાવું. તો જો અહીંયા હવન ચાલુ થઈ ગયો છે અને બધા જમીન આવી ગયા છે. આ છે ને એ કિચન છે આખું અને અહીંથી પાછળ વારો પડે. અને જો આ બધા હુવાની તૈયારી કરવા જાય છે, ખાઈ ખાઈને હુવાની તૈયારી કરો છો. ઉપર આપણે આવી ગયા છે ને ઉપર અવડી મોટી બાલ્કની આવે ને અહીંથી તમને આખું છે ને આ બંગલોરની વિલા દેખાય ને અહીંયા જો બહુ બધી રૂમ છે. ચાલો એ બતાવું. તો સૌથી પહેલા જો અહીંયા એક રૂમ છે, હજી નવા રહેવા આવ્યા છે ને એટલે હજી કાંઈ આવ્યું નથી. તો અહીંયા હજી એક રૂમ છે, અહીંયા ઉપર કિચન છે, પાછી અહીંયા બાલ્કની આવે. ત્યાંથી પાછી સામે એક રૂમ આવે આ બાજુ, અને અહીંયા હોલ છે. અને અહીંયા બધા હવે બેસી ગયા. સુઈ જાવ નીચે એમનેમ. હા થાકી ગયા, કારણ કે બધા સવારના પાંચ વાગ્યામાં ઉઠ્યા છે એટલે થાકી ગયા. તમે ને તો જાઓ આ બાજુ સાહિલ આવી ગયો છે. તમે નથી થાક્યા હજી? બધા થઈ ગયા છે ને બ્રાહ્મણોને બધાને જમવા બેસાડી દીધા છે.
બપોરના પાંચ વાગી ગયા છે અને આ બાજુ જો welcome drink મહેમાન માટે તૈયાર થાય છે. બાર મહેમાન આવી ગયા છે અને આ બાજુ જો welcome ડ્રિંકમાં શેનું જ્યુસ છે ભાઈ? લીચી પાઇનેપલનું જ્યુસ છે અને બધું અત્યારે જ્યુસની એની તૈયારી ચાલે છે.
ભગવાન
છે ને આ બધા આપને મળી ગયા છે. આપણા રોજે વિડીયો જોવે છે. જોવો છો ને વિડીયો? હા, જો બધા લોકો આપણા વિડીયો જોવે છે. કેવા લાગે છે તમને વિડીયો? બહુ સરસ લાગે છે. કાંઈ આવી જ રીતના જોતા રહેજો. લોકો છે ને વાડીમાં જમવા આવી ગયા છે ને આ બાજુ બધા લોકો શું ખાવશો મુકેશ કાકા? શું ખાવશો?
દહીં વડા.
દહીં વડા કે દહીં ભલ્લે?
દોનો એક હી હોતા હૈ.
દોને એક હિન્દી બોલવા મળ્યા મુકેશ કાકા. જો તો બધા લોકો જમી છે. લાલા કાકા ચાટ નાખીને આવ્યા કે એમનામ આવ્યા? નાખ્યો? તો ચાલો બધા દહીં ભલ્લે ખાવા. ના જમવામાં છે ને મેંગો રબડી જેવું છે, ભાત છે, પનીરનું શાક છે અને રોટલી લઈ લીધી છે. અને આ બાજુ બધા લોકો આપણા જમવા બેસી ગયા છે અને આપણી સાથે મીત છે આજે જો જમવામાં. હે ને કેવું છે? દહીં ભલ્લું ખાવાની મજા આવી ગઈ ને? રોહિતને દહીં ભલ્લું ખાવાની બહુ મજા આવી ગઈ. રૂમમાં આવી ગયા છે એસી વાળા હોલમાં. આ બાજુ રાજુ કાકા છે, મીત છે, પ્રકાશ કાકા, પપ્પા, રોહિત ના બધા લોકો જમવા બેસી ગયા. શેમાં મજા આવી જરા?
છે કાંઈક નવીન આઈટમ છે કે?
હા, મને મેંગો રબડી લાગે. તને શું લાગે? મેંગો અંગુર મેંગો, હા એવું કાંઈક છે. મેંગો અંગુર રબડી છે. ના વાગી ગયા છે દસ ને બધા મહેમાનો છે ને અત્યારે ઘરે બેઠા છે. અમારા કાનાભાઈ અત્યારે ઠેઠ ફ્રી થયા છે. શૈલેષ કાકા અને હું કીધું ને કાનાના Kanku pagala અને નવા ઘરનું વાસ્તુ. કાનાના ન હોય પણ અમીષાના હતા. હા, અને આ બાજુ જો બધા બેઠા છે. ભાઈ, હા બાપુ, હજી તમે નવરા નથી થયા?
બે ના નહીં થયા જો.
હજી નથી નવરા થયા?
નહીં, આ બધી પ્રસાદ.
પ્રસાદી છે બધા. હે, પાયલોટ ઉડાડવાનું છે તારે યાત્રાને? યાત્રા તારે શું બનવાનું છે?
પાયલટ ઉડાડવાનું.
આપણે આમાં કોકનું વિમાન ઓલું જૂનું હોય, વેચવાનું હોય તો આપણે ગોતી રાખીને.
અહીંયા જો જો.
ઓય, એ ના પાડે નો જતા એમ. હવે છે ને બાબુ અમે નીકળવી છીએ. આવજો બાપુ, આવજો, જય શ્રી કૃષ્ણ. મજા આવી તો હવે તમે આવજો એટલે અમને મજા આવે. તો જો કાનાભાઈ ને બધાને આપણે બાય કહી દઈશ. આવજો બા, આવજો. હા બધા, હા આવજો ભાઈ, હા આવજો. આ બાજુ જો મમ્મી ને બધા હવે અમે લોકો નીકળવા. હા કાકી આવજો. હા આવજો, આવજો. હા હવે આવીને તે રોકાવું પાછા. હા હવે પાકું. હવે આપણે છે ને યાત્રાની એટલે આસ્થાની ઘરે જવાનું. તો સાંજના વાગ્યા છે અગિયાર અને અમે લોકો પહોંચી પહોંચી ગયા છીએ વડોદરા એક્સપ્રેસ પર. આ બાજુ જો મમ્મી બેસી ગયા છે અને આ બાજુ રાધિકાની તો તબિયત બગડી ગઈ છે એટલે હુઈ ગઈ છે, ઉલટી થઈ ગઈ, એના માથું દુખતું હતું. આ બાજુ બહુ પપ્પા મસ્ત હુઈ ગયા સોફામાં. હે અને હજી આમાં એક જણું હમાઈ જાય ને એટલી જગ્યા છે. અને આ બાજુ જો હવે એમાં એવું છે, આપણે લંબાવશું ઘડીક વાર. પટેલ ગાડી હાકે છે ને ત્યાં લગી થોડીક વાર એને ખેંચવા દે એ કરજણ લગી, પછી એવું લાગશે તો કરજણથી આપણે હાંકશું. અને આ બાજુ રોહિત આગળ બેસી ગયો છે, એ મેં નો આવે એમ આવે જ તેને કરજણ, કરજણ
કરજણ કદાચ આમાં આવે જ નહીં. હવે
આપણે આવ્યા હતા ઈ જ રોડ છે.
નો આવે, આવે
આવે આવે, આપણે આવ્યા હતા ને ઈ જ રોડ છે, પણ આપણે નડિયાદ થી ઓલા તું સાઈડ થઈ ગયા હતા.
તો હવે જો અમને પાછી એ નથી ખબર કરજણ આવે કે નહીં.
ઠાકોર જવું તો
આગળ જો હાઈવે કેવો છે, એક્સપ્રેસ મસ્ત, કોઈ ટ્રાફિક વિનાનો. એટલે હવે જોઈએ છીએ આપણે કેટલા વાગે સુરત પહોંચીએ છીએ. આપણે છે ને અત્યારે એક નીંદર કરી લીધી છે ને હવે રોહિત પાછળ હુવા ગયો છે ને તમને રસ્તામાં છે ને એક વસ્તુ બતાવું, વિમાનનું પાંખડું છે કે શેનું પાંખડું છે ને એ કોમેન્ટ કરજો ને પાછા તમે એમ નહીં કહેતા કે તમને નહોતી ખબર એટલે તમે એમ કીધું વિમાનનું પાંખડું છે, બરોબર? તો તમને એ પાંખડું બતાવું છું. તો જો આ જે પાંખડું છે ને કેવડું મોટું પાંખડું છે ને શેનું પાંખડું છે ને કોમેન્ટ કરજો. કારણ કે પેલા હું જ્યારે જાતો ને ગામડે તે મને એમ જ થતું કે આ વિમાનનું પાંખડું હશે, પણ આ વિમાનનું પાંખડું નથી. ને જો આની પાછળ તો એક ગાડી રાખવી પડે ને ટમટમિયા લગાવવા પડે ને જો હજી પાંખડું પૂરું નથી થયું, અવડું મોટું પાંખડું છે. વાગી ગયા છે ત્યારે ઓલમોસ્ટ એક ને વીસ થઈ ગઈ છે ને અમે પહોંચી ગયા છીએ વેલંજા. તો આજે અમે બહુ જલ્દી પહોંચી ગયા કે અમે રસ્તામાં ઊભા નહોતા રહ્યા એટલે જલ્દી પહોંચી ગયા. ચા પાણી પીવાય નહોતા ઊભા રહ્યા ને આ બાજુ પાછળ મમ્મી બેસી ગયા છે, પપ્પા એમ કહે છે કે રોહિત નહીં કે ફોર વ્હીલમાં જ હુવા દેવો છે એમ.
હા, અને તમારી ચેલેન્જ પૂરી થઈ જાય.
હા, એ કે ચેલેન્જ પૂરી થઈ જાય છે. આપણે વાત કરતા હતા ને ચોવીસ હર્ષ કાર ચેલેન્જ એ પૂરી થઈ જાય, આપણે હુવા નહીં દે, કાઢી લેવું પર પાછા તમે બધા કાલે કોમેન્ટ કરશો એ કે રોહિતભાઈને કારમાં જ હુવા દીધા.
એ
તો હવે પેલા આપણે રાધિકાને એના ઘરે ઉતારવા જવું, ત્યાંથી આપણા ઘરે. તો હવે આપણે છે ને રાધિકાની સોસાયટીમાં પહોંચી ગયા છીએ ને હવે જો આ બધા હવે એની ઘરે જાય છે. સારું આવજો, હાલો આવજો, અને હવે આપણે જઈએ આપણા ઘરે. તો જો રાતના વાગી ગયા છે બે અને આપણે પહોંચી ગયા છીએ ઘરે. ગાડી પાર્ક કરી દીધી છે ને આ બાજુ જો બધા કપડાં છે ને એ બધા બહાર કાઢે છે મમ્મી. ને એની સાથે છે ને આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. અને હા, આપણે આ વિડીયો એડિટ ક્યારે કરીશું તો હવે હું વિચારું છું અત્યારે જ એડિટ કરી તો સવારમાં આવી જાય, તો જોઈએ છે એડિટ કરી શકીએ છીએ કે નહીં. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching. Vande Mataram, Jai Hind, bye.